મમ્મી.
હા બોલ, શું છે? કંઈ કામ છે?
હા, કામ છે.
અરે પણ થયું શું? કે તો ખરી, તો ખબર પડે.
શું થાય? હા, એની માના ઘરે એની દીકરી ભૂખી રહે છે. ચાલે નહીં? તમારે તો બધું ચાલશે, બરાબર ને? ભલે ને.
રસોડાને તાળા માર્યા છે?
થાળા નથી માર્યા, પણ આ ઘર છે ને બીજાની હાથમાં આવી ગયું છે, બીજાની મુઠ્ઠીમાં થઈ ગયું છે. હવે આ ઘર મારું નથી, મારો ભાઈ મારો નથી, મારી મા મારી નથી, અને ભાભી તો પારકી હતી જ તે.
તારી બુદ્ધિ બેર મારી ગઈ છે? તને કંઈ થઈ ગયું છે? હા, વાત વાતમાં કંઈ ન હોય તો બસ હા ઓડિયો ગોડિયો, કા ભાભી પર, કા મા પર, કા ભાઈ પર. અરે તારી ભાભી જેવી ભાભી છે ને 100 જન્મમાંય ન મળે. અને તે એવા પુણ્ય કર્યા છે ને કે મને વહુ સારી મળી જ ને તને ભાભી સારી મળી છે.
ના ના, મેં એવા પુણ્ય નહીં, મેં એવા પાપ કર્યા છે કે મારી ભાભી પાસે હું પ્રેમથી જમવાનું માગું ને તો પણ એ મને કહી દે છે કે આ બબ્બે ત્રણ ત્રણ દિવસે બાપના ઘરે આવો છો, શરમ નથી આવતી તમને?
એવું દામિની વહુએ તમને કહ્યું એમ?
હા, અને કીધું કે આ હવે તમારા બાપનું ઘર નથી, મારા બાપનું ઘર છે.
અચ્છા, એવું દામિની વહુએ કહ્યું કે મારા બાપનું ઘર છે, તમારા બાપનું ઘર નથી.
કહ્યું.
હા જો હેતલ, તું મારી દીકરી ભલે રહી, પણ આ વાત પર હું વિશ્વાસ ન કરું કે જે વ્યક્તિ મારી સામે નથી બોલતી એ તારી સામે કઈ રીતે બોલે?
વાહ મમ્મી વાહ, મતલબ કે તને તારી સગી પેટની જણી છોકરી ઉપર વિશ્વાસ તો છે જ નહીં, પારકી કાલની આવેલી પેલી પેલી દામિની ઉપર તને વિશ્વાસ છે, બરાબર ને?
એ તારી ભાભી છે.
ભાભી હોય ને તો ઘરે ગઈ, બાકી આવી ભાભી છે ને દુનિયામાં મેં ક્યારેય નથી જોઈ. બધાને ભાભી હોય જ તે, અને બધાની વચ્ચે નણંદ ભાભીની વચ્ચે અનબન હોય જ તે, પણ આવી તો મેં ક્યારેય નથી જોઈ. કઈ વાંધો નહીં.
એટલે તું કહેવા શું માંગે છે? દામિની વહુએ તારી સાથે એવો કયો વ્યવહાર કર્યો કે જેથી તને ખોટું લાગ્યું કે દામિની વહુએ તારી સાથે ખરાબ કર્યું છે?
હે જ ખોટું લાગ્યું. મારું માનું ઘર હોવા છતાં પણ એણે મને કહી દીધું કે તમે તમારી માના ઘરે જ પડ્યા રહો છો, શરમ લાજ છે કે નહીં? અને મને આ ઘરમાં જમવાની પણ ના પાડી કે આ બાપના રોટલા તોડો છો, તમારા સાસરિયામાંથી લઈને નથી આવ્યા તમે.
શું?
તો એ શું એ બધું એના આણામાં લઈને આવી છે? હા,
જો મને હજી પણ વિશ્વાસ નથી બેસતો.
નો જ બેસે ને મમ્મી, વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. આજ પછી ક્યારે હું આ ઘરમાં નહીં આવું. આ ઘરમાં તો બસ મારી બેઇજ્જતી જ કરાવવા આવવાનું ને મારે.
એક મિનિટ હેતલ, તું આવી એ દિવસથી જોઉં છું કે મગજમારી કરે છે, અને તને એમ લાગતું હોય ને કે દામિની વહુ તને સરખું જમવાનું નથી આપતી, તું કે છે બનાવીને નથી આપતી, તો હું અત્યારે જઈને દામિની વહુને વાત કરીશ.
શું કરવા કેવું જોઈએ? એને પણ ખબર પડવી જોઈએ ને કે એની નણંદબા આવ્યા છે, સાચવવા જોઈએ. અને
આ ઘર તારા બાપનું પણ છે ને, તો તું તારા પિયરમાં આવીને કામ નથી કરી શકતી? હા, તારા ભાભીના ભરોસે રહે છે. અરે તારા ભાભીને આવીએ તો 2 વર્ષ થયા, એ પહેલા તું અહીંયા આ ઘરમાં 22 વર્ષ મોટી થઈ, તને એ નથી દેખાતું? હો હો, ભાભી આવી તો આ ઘર એના બાપનું. જો હેતલ, તમે જેવું આપશો એવું જ તમને મળશે.
વાહ, મારું તો છોડો ને, ચલો it's okay, let go કરો, પણ તમારું જે એ બોલી છે ને કે આ ઘરમાં જેથી મારું હાલશે ને તે દિવસે હું તારી માને અને તને ધક્કા મારીને બહાર ન કાઢું ન તો કહેજે.
અચ્છા, આવું બોલ્યા દામિની વહુ?
હા, બોલ્યા.
તો અત્યારે જ જવું પડશે મારે દામિની વહુ પાસે અને કહેવું પડશે કે આ ઘરમાં હું તમને વહુ નહીં પણ દીકરી બનાવીને લાવી છું અને દીકરી જ બનાવીને રાખી રહી છું. છતાંય જો તમને એમ લાગતું હોય કે તમે આ ઘરમાં પારકા અને મારી દીકરી આવે ન ગમતું હોય તો આનો મારી પાસે ઈલાજ છે અને હું ઈલાજ કરી શકું એમ છું, ખબર છે ને?
મેં તને કીધું હતું ને મમ્મી કે આ બધું નાટક છે એનું. સારું થવાની કોશિશ કરતી હતી, સારું બનતી હતી, જેથી કરીને તમારી નજરમાં ઊંચી બને અને હું નીચી. બસ આજે જોઈ લીધું મેં એનું અસલી રૂપ. કઈ વાંધો નહીં, તને તારી દીકરી ઉપર વિશ્વાસ નથી ને? સારું, હું ભલે મરી જાઉં, બસ તું તારી વહુને જ રાખજે.
બરાબર છે. તને એમ લાગે છે કે મને તારી પર વિશ્વાસ નથી અને તને એમ લાગે છે કે હું તારી સાથે અન્યાય કરી રહી છું, તો વાંધો નહીં, હું હમણાં હમણાં જ દામિની વહુ પાસે જાઉં છું અને આ બધી જ ખરી ખોટી કરું છું. અને તું 2-5 દિવસ રહેવા આવી છે ને તો આ ઝઘડા કરાવવાનું બંધ કરી દેજે. હા, હું વાત કરું છું હમણાં દામિની વહુ પાસે જઈને, એટલે મને ખબર પડી જાય, દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય. બરાબર? આ ખોટી મગજમારીને ખોટી બહેસ કરવાની કોઈ જરૂર નથી. અને બીજી એક વસ્તુ, આ ઘરની અંદર તાળા નથી માર્યા, તને પણ રસોઈ બનાવતા આવડે છે. કદાચ તારી ભાભી બહાર ગઈ હોય ને તો તું બનાવી શકે છે, બરાબર? મહેમાન બનીને આવવાની કોઈ જરૂર નથી મારા ઘરમાં.
મમ્મી.